મા બાપે દીકરાને ભણવા માટે કોલેજોમાં મોકલ્યો હોય, પરંતુ એ છોકરા સાથે રેગિંગ થાય અને આત્મહત્યા કરવાનો વારો આવે તો મા બાપ નોંધારા બની અને કોને ફરિયાદ કરવા જાય, કોને કહેવા જાય અને શું કરે? નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. ધાંગધ્રાનો એક છોકરો એ નાના એવા ગામમાંથી આવે છે અને મેડિકલનો અભ્યાસ કરવા માટે જે પાટણની જે કોલેજમાં ગયો હતો અને જે અભ્યાસ કરતો હતો અને એની સાથે જે રેગિંગ થયું અને એના લીધે આત્મહત્યા કરવાનો વારો આવ્યો, આખા ગુજરાતે જોયું મિત્રો. અને જો એ રેગિંગની ઘટના પહેલી વાર તો નથી બની, ભૂતકાળમાં પણ અનેક ઘટનાઓ બનેલી છે અને આપણે બધા જોઈ હતી કે રેગિંગના લીધે જે વિદ્યાર્થીઓ એટલા ત્રાસથી કંટાળી જતા હોય છે કે જીવનના ટૂંકાવી દેવાની અને નોબત આવે છે. એટલા બધા લોકો ત્રાસથી કંટાળી ગયા હોય તો આવા જે બેફામ બનેલા અસામાજિક તત્વો જે હોય, આ બધા છોકરાઓ જે આ દેશનું ભવિષ્ય કહેવાય, આવનારા ભવિષ્યનો જે આધાર એમના હાથમાં રહેલો છે અને એવા જ આ બધા લોકો આ રેગિંગની કોની પાસેથી શીખીને આવ્યા છે? રેગિંગ કરવામાં એને શું મજા આવતી હશે કે આવા જે અસામાજિક જે તત્વ એવા છોકરાઓ કહેવાય કે રેગિંગના લીધે અન્ય જે વિદ્યાર્થીને આત્મહત્યા કરવાનો વારો આવે, એના મા બાપને શું સમજવાનું? એ મા બાપ કોને ફરિયાદ કરવા જશે? એનો દીકરો એને ગુમાવેલો હોય મા બાપે, એ એને ખબર હોય કે શું પરિસ્થિતિ હોય, કેવી તકલીફ પડતી હોય એને ખબર હોય. એ ઓલા જે રેગિંગ કરવાવાળા લોકો હોય એને જ ન સમજી શકે, એના મા બાપ તો ન સમજી શકે કે જે છોકરો ગુમાવ્યો હોય એને ખબર હોય. પણ આવા જે બેફામ બનેલા જે આવા લોકો હોય કે મન ફાવે એમ રીતે એને કરવાનું, રેગિંગ કરવાનું, ને કોણ શીખવે છે, કોણ એને સત્તા આપે છે રેગિંગ કરવાનું? તો સરકારે કાયદામાં એવું શીખવેલું છે? ભણવા જતા હોય ત્યારે અહીંયા એને શીખવેલું છે કે રેગિંગ કરવાનું? કે ઘરેથી મા બાપ એને શીખવાડે છે કે એના શિક્ષકો એને શીખવાડે છે? શીખવાડે છે કોણ આ બધા લોકોને કે રેગિંગ કરો તમે? રેગિંગ કરવામાં એને મજા શું આવતી હશે? મને તો એ સવાલ થાય છે મિત્રો. જે આપણે આ છોકરો ગુમાયો છે, કેટલી બધી દુઃખની લાગણી આપણે બધાને થાય, એના પરિવારને કેટલી થતી હશે, એને તો જમવાનું પણ નહીં ભાવતું હોય. અને બધા લોકોએ જે આવેદનપત્ર આપ્યું ધાંગધ્રામાં જે એ આપણે બધા જોયું અને ધારાસભ્યને પણ સરકારને પત્ર લખવો પડ્યો. પ્રકાશભાઈ વરમોરા જે હળવદ ધાંગધ્રામાં વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય, એમને પણ પત્ર ધારાસભ્યને લખવો પડતો હોય તો આ રાજ્ય આપણે કઈ દિશા તરફ આપણે લઈ જઈ રહ્યા છીએ? આ વિદ્યાર્થીઓ ઉપર જે આપણે યુવાનો કહેવાય અને નરેન્દ્ર મોદી યુવાનોને ગ્રોથ વિકાસનું જે એન્જિન માને છે, પણ એ જ યુવાનો આવી રીતે રેગિંગ કરી અને બીજા અન્ય લોકોને મોત તરફ ધકેલી રહ્યા છે. મોતના મજરામાં અન્ય વિદ્યાર્થીઓને ધકેલાવવું પડતું હોય તો કેમ ધકેલાવવું પડે છે આ બધા લોકોને? એ છોકરા શું ફરિયાદ કરવા માટે એટલી પણ એનામાં હિંમત નહીં હોય? એ કેટલો એ આઘાત એને સહન કરવો પડ્યો હશે માનસિક રીતે, એટલે કેટલો કંટાળી ગયો હશે કે કોઈને કહી પણ નથી શકતો એ કે એની સાથે કેવો અત્યાચારો થઈ રહ્યા છે.
અને કોઈ એનું સાંભળતું નહીં હોય તો એ કોલેજના સંચાલકો પણ શું કરે છે? એ સંચાલકોને પણ બંગડીઓ પહેરી લેવી જોઈએ કે આવી રીતે રેગિંગની ઘટના જો ન અટકાવી શકતા હોય તો. અને આવા જે આ છોકરા કહેવાય, જે માણસ કહેવાય, માણસ કહેવાને લાયક ન કહેવાય. આપણે શું કહેવું એને, કહેવા માટે શબ્દ નથી આવા લોકોને. આપણે એમ થાય કે આવાને તો જો ફાંસીને માછલે ચડાવી દેવા જોઈએ કે આવી ધાક બેસાડે એવો આપણે કાયદો અહીંયા કને લાવવામાં આવે ને એક આવો કિસ્સો બને તો બીજી તમામ કોલેજમાં બધા કિસ્સા બંધ થઈ જાય અને રેગિંગની ઘટના બંધ થઈ જાય. એવો કડક કાયદો સરકારે કરવો જોઈએ. એક ધાક બેસાડી દેવો કાયદો અને નિયમ જો કરે તો આ બધા લોકોને શાંત ઠેકાણે આવી જશે. ને જે કોલેજમાં જે ઘટના બની એવું નથી કે એ એક જ કોલેજમાં બને છે, તમામ કોલેજોમાં આવું બધું રેગિંગની ઘટના બની જ રહી છે. અને વિદ્યાર્થી સંગઠન દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવતો હોય છે એબીવીપી દ્વારા, પરંતુ એ ઘટના બંધ થવાનું નામ લેતી જ નથી. આ રેગિંગ ખબર નહીં ક્યાંથી આવી ગયું છે, કોણ એને શીખવે છે આ બધા લોકોને. તમામ કોલેજમાં થઈ રહ્યું છે, શાળાઓમાં પણ થઈ રહ્યું છે, એવું નથી કોલેજમાં થાય છે, શાળામાં પણ આ રેગિંગની ઘટના બની જ રહી છે. અને આ બધી ત્રાસથી ઘણા બધા વિદ્યાર્થીઓ ત્રાસના આ રેગિંગની ઘટનાથી એ ભણવાનું છોડી દે છે, એવા કિસ્સા પણ મેં જોયા છે મિત્રો. આ ભણવાનું છોડી દેતા હોય ને ઘણા આત્મહત્યા કરે અને જીવન જ આખું છોડી દેતા હોય છે. આવા કિસ્સા પણ આ બધા ગુજરાત આપણે બધા ગુજરાતના લોકો જોઈ જ રહ્યા છીએ. તો કેમ આ બધું બની રહ્યું છે મિત્રો? આપણે ગુજરાતને ક્યાં લઈ જવાનું છે? એ રવિશંકર મહારાજ જે આપણે ગુજરાતની સ્થાપના કરી ત્યારે વક્તવ્ય જે આપ્યું હતું એ બધા સાંભળેલું છે? કેટલા લોકોને ખબર હશે એ વક્તવ્યની? એ કોઈક જેવા લોકો હશે એને ખબર હશે. આપણું ગુજરાતીનું સાહિત્ય છે સરસ મજાનું, આપણું સુંદર રાજ્ય છે, આપણી લોક સંસ્કૃતિને લોકો જોવા માટે વિદેશથી અહીંયા આવે છે. પરંતુ એ જ રાજ્યમાં જ્યારે આવી રીતે રેગિંગની ઘટના બનતી હોય, વિદ્યાર્થીઓ જે હોય એ તો ભણેલા ગણેલા લોકો હોય, રેગિંગના લીધે કરીને જે અન્ય લોકોને આત્મહત્યા તરફ જે પ્રેરતા હોય ને આપણે આવા રાજ્યમાં આપણે જીવી રહ્યા છીએ. આ એ આપણા રાજ્યના વિદ્યાર્થીઓ છે. આપણે શું કહેવું આ બધા લોકોને મિત્રો, કહેવા માટે શબ્દો નથી. કલ્યાણ થાય ગુજરાતનું. નમસ્કાર.